નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એક છે એનો દાખલો ચાર, કિંમત શોધો, તેને ગણીશું. તો સર્વપ્રથમ વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણને અહીંયા આઠ આપેલા છે તો આઠ એ ક્યારે બને? તો તમે જાણો છો, આઠનો મતલબ થાય બે ગુણ્યા બે ગુણ્યા બે. કેટલી વખત છે? ત્રણ વખત. તો અહીંયા આપણે બેની ત્રણ ઘાત અને એની માઇનસ એક ઘાત ગુણ્યા પાંચ, અવિભાજ્ય સંખ્યા છે એટલે આપણે એનું કોઈ સ્વરૂપ ફેરવવાની જરૂર પડશે નહીં. અને અહીંયા બે છે એની માઇનસ ચાર ઘાત આપેલી છે. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આ બંને વચ્ચે ગુણાકાર. તો બેની ત્રણ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ત્રણ ગુણ્યા પાંચની ત્રણ ઘાત અને બેની માઇનસ ચાર ઘાત. તો સર્વપ્રથમ આપણે એના સરવાળા બાદ બાકી છે એને અંશમાં કરીશું. બેની માઇનસ ત્રણ, આ માઇનસ ઉપર જઈ અંશમાં જ્યારે આવે ત્યારે શું બની જશે? પ્લસ, અને પાંચની ત્રણ ઘાત થશે. હવે આપણા જોડે આ બંનેની બાદબાકી કરશો તો બેની એક ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત. તો બે ગુણ્યા પાંચની ત્રણ ઘાત એટલે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ત્રણ વખત કરો એટલે એકસો ને પચીસ. તો એકસો પચીસ ગુણ્યા બે કરશો તો એનો જવાબ આવશે બસો ને પચાસ. હવે આપણે દાખલો ચાર છે એનો બીજો ભાગ છે એને ગણવાનો પ્રયત્ન કરીશું. તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા માઇનસ, અહીંયા પણ શું છે? માઇનસ, અને અહીંયા પણ શું છે? માઇનસ. બધામાં માઇનસ એક ઘાત આપી છે તો બધામાંથી માઇનસ એક ઘાતના આપણે શું કાઢી શકાય? સામાન્ય કાઢી શકાય. તો બે સોરી પાંચ ગુણ્યા બે ગુણ્યા છ આખાની કેટલી ઘાત લખીશું? માઇનસ એક. હવે આપણે આ બધાનો ગુણાકાર કરો તો છ પંચા ત્રીસ અને ત્રીસ દુ સાહીઠ, તો આપણા જોડે સાહીઠની માઇનસ એક ઘાત. હવે આ ઘાતને પ્લસ બનાવવી હોય તો એકના છેદમાં શું લખાશે? સાહીઠ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પાંચમો દાખલો જોઈશું. તો અહીંયા આપણા જોડે પાંચની એમ ઘાત, આની કિંમત આપણે શોધવી છે એમની. તો બંને આધારોને સમાન બતાવવા પડશે. ભાગાકાર છે એનો મતલબ પાંચની માઇનસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત. હવે આપણા જોડે એમ આ માઇનસ ઘાત છે એ ઉપર જઈ અને શું થઈ જશે? પ્લસ. અને અહીંયા પાંચની પાંચ ઘાત. તમે જોશો બંને રકમોમાં આધાર કેવો છે? સમાન. જ્યારે બંનેનો આધાર સમાન હોય તો આપણે એની ઘાતો છે એને સરખાવી શકાય. તો આપણા જોડે બંનેની જે ઘાતો છે એને આપણે શું કરીશું? સરખાવીશું. તો એમ પ્લસ ત્રણ બરાબર પાંચ. તો તમે જોશો એમ બરાબર પાંચ માઇનસ ત્રણ, તો આપણો જવાબ આવશે એમ બરાબર બે. તો એમની કિંમત આપણે કેટલી મેળવી લીધી? બે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે એમની કિંમત મેળવી શકાય અને આવા દાખલા પરીક્ષામાં ઘણી વખતે પૂછાય છે. હવે આ પ્રકારના દાખલાઓ બીજા તમારે ગણવા હોય તો ડિસ્ક્રિપ્શનમાં હું તમને આપી રાખીશ.